આવતીકાલે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાનાર છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પ્રશાસન સજ્જ બન્યું છે. જગાણા એન્જિનિયરિંગ કોલેજથી ઈવીએમ વીવીપેટ જે તે મતદાન મથકો ઉપર રવાના થઈ રહ્યા છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીના મતદાનને લઈ વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. મતદાન માટેની તૈયારીઓને આખરી ઓપ પણ અપાઈ રહ્યો છે. આજે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતેથી મતદાન પ્રક્રિયામાં જોડાયેલા અધિકારીઓ અને સ્ટાફને ઈવીએમ તથા વીવીપેટ સાથે બનાસકાંઠા જિલ્લાના 2558 મતદાન મથકોએ રવાના કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આવતીકાલે મતદાનને લઈને તંત્ર ખડે પગે છે, ત્યારે લોકો પણ લોકશાહીના પર્વમાં સહભાગી બની મતદાન કરે તેવો અનુરોધ જિલ્લા કલેક્ટરે કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના કુલ 2558 બૂથો ઉપર 11,255થી વધુ પોલિંગ સ્ટાફ ફરજ ઉપર કાર્યરત રહેશે. પાલનપુર વિધાનસભા ક્ષેત્રના 274 બૂથ માટે 33 રૂટ ઝોનલ ઓફિસર, 33 આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસર અને 1500થી વધુ પોલિંગ સ્ટાફ ચૂંટણી પ્રક્રિયામાં ફરજ નિભાવી રહ્યો છે. પાલનપુર વિધાનસભાના 274 બૂથ માટે ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલો સ્ટાફ આ સામગ્રી લઈ પોતાના ફરજ સ્થળ ઉપર પહોંચ્યા છે. આ મતદાન શાંતિપૂર્વક સંપન્ન થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે.
આજે કાલે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, જેના ભાગરૂપે આજે બનાસકાંઠા જિલ્લાના નવે નવ વિધાનસભા વિસ્તારમાં 2558 બૂથો માટે અલગ અલગ ટીમો તૈયાર કરી એમને તમામ સાધન સામગ્રીનું વિતરણનું કામગીરી આજે ચાલી રહી છે. આજે બપોર પછી તમામ ટીમો અહીંથી રવાના થશે અલગ અલગ જગ્યાઓથી અને સાંજ સુધી તમામ પોલિંગ સ્ટેશન ઉપર ટીમો પહોંચી જશે. કાલે સવારે 5:30 વાગે મોક પોલ અને 7 વાગ્યાથી પોલિંગની શરૂઆત થશે. નહીં, મતદાનના સમયમાં કોઈ ફેરફાર નથી. સવારે 7 વાગે મતદાન શરૂ થઈ સાંજે 6 વાગે પૂરું થશે અને નિયમ અનુસાર 6 વાગે જેટલા લોકો લાઇનમાં ઊભા રહે એ બધા લોકોનું મતદાન કરીને મતદાનની કામગીરી પૂર્ણ થશે. હું આપના થકી બધા બનાસકાંઠાના તમામ નાગરિકોને અપીલ કરવા માંગુ છું કે અમે ખૂબ તૈયારીઓ કરી છે, ઘણા સમયથી અમારી ટીમો કામ ઉપર છે અને કાલે બહોળી સંખ્યામાં આપ લોકો મતદાન આપી અમારી જે કામગીરી થઈ છે એને સફળ બનાવશે એવી અમને પૂરી આશા છે.